ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કાનું આજે મતદાન થઈ રહ્યું છે, તો સુરતના સાળંગપુરના મહંત હરિપ્રકાશદાસજીએ મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં બે તબક્કામાં મતદાન થનાર હોય, આજે પ્રથમ ચરણના મતદાનમાં ઉમેદવારો, નેતાઓ અને મતદારો સાથે સાધુ સંતોએ પણ મતદાન કર્યું હતું. સુરતની ઉત્તર વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર કાંતિ બલર સાથે સાળંગપુરના મહંત હરિપ્રકાશ દાસજીએ પણ મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું. મહંતે ભાજપના ઉમેદવાર કાંતિ બલર સાથે મતદાન કરવા જઈ આડકતરી રીતે ભાજપને સમર્થન આપ્યું હતું અને મહંતે વધુમાં કહ્યું હતું કે કમળ ખીલશે તો સુગંધ પણ અવશ્ય આવશે.
આજે લોકશાહીનું મહાપર્વ છે. તમામ ભારતીયની ફરજ છે કે આપણે મતદાન કરવું જરૂરી છે. જો આપણે મતદાન નહીં કરીએ તો લોકશાહી જીવન નહીં રહે. અને એવા લોકોને મતદાન કરવું જોઈએ કે જે રાષ્ટ્રનું આન બાન અને શાન અને તિરંગાનો ગૌરવ જે વધારે, એવા લોકોને મતદાન આપણે સૌએ કરવું જોઈએ.
જી સ્વામીજી, આપણો એક વિડીયો વાયરલ થયો તો આપણે કીધું હતું કે કમલને મતદાન કરવું છે, તો શું કહેશો એ બાબતે?
કમલને મતદાન કરવાનું એટલા માટે કહ્યું હતું કે અડધી દુનિયામાં અમે ફરીએ છીએ અને વર્ષોથી ફરીએ છીએ. આજે જે રીતે દુનિયા, અમેરિકા, મોટા મોટા દેશો ભારતને જે રીતે જોવે છે અને જે આપણું ગૌરવ અને આન બાન ને શાન તિરંગાની વધી છે, તો એ આપણા મોદી સાહેબના કારણે વધી છે. એટલા માટે મેં કીધું હતું કે આપણે મોદી સાહેબને જેટલા મજબૂત કરશું એટલું વર્લ્ડ લેવલે આ દેશનું સારું થશે. અને બીજું કે નાના મોટા પ્રશ્ન તો એક નાના એવડા ઘરમાં પણ હોય છે, તો આપણે વર્લ્ડ લેવલે જ્યારે વિચારીએ અને ત્યારે તો આપણે સારા માણસને અને સક્ષમ માણસને અને શક્તિશાળી માણસને જ ચૂનવા જોઈએ.
આમ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સાધુ સંતોએ પણ મતદાન કરી મતદાતાઓને મતદાન કરવા અપીલ કરી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.